સિક્કામાં આઠ વર્ષની અડપલા કર્યા બાદ મોતને ઘાટ ઉતારી સિક્કા પોલીસ આરોપીની કરી અટકાયત. બાળકીને દિવાલ સાથે અથડાવી ઉતારી મોતને ઘાટ. કૌટુંબિક મામાએ આઠ વર્ષની બાળકી ઉપર સિતમ ગુજારી કર્યું મર્ડર. આરોપીના બે દિવસના રિમાન્ડ મજૂર. રિમાન્ડમાં બીજી વિગતો બહાર આવે તેવી શક્યતા. મામાએ પહેલા પણ કર્યા હતા અડપલા, દીકરીએ માતાને કરી હતી જાણ. આરોપી સાયકો હોવાની શક્યતા.
ઉમ, સિક્કા પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ અ, બાર એક પચીસના રોજ એક ફરિયાદ નોંધાઈ. ફરિયાદની વિગતની અંદર અ, આઠ વર્ષની નાની દીકરીને અ, શારીરિક અડપલા અને અ, માર મારી અને દીવાલ સાથે અથડાવી ગંભીર ઇજાઓ કરી અને મોત નિપજાવેલાની હકીકત પોલીસની ફરિયાદમાં અ, આપેલ. જેમાં વિગત એવી છે કે સિક્કા અ, પો- પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોપર સિક્કાની અંદર એક અ, દીકરી જે છે એ એની મા અને એની બી- બંને બીજી દીકરીઓ સાથે અ, રહેતી હતી. એ અ, એમના માસીના દીકરા નીતિનભાઈ ડોસાજી માણેકના ઘરમાં રહેતા હતા. નીતિનભાઈ ડો- ડોસાજીને અ, અ, એના ઘરમાં અ, પ્રતાડિત કરીને રાખતો હતો, પણ તે જે તે વખતે ઘરની અંદર અ, પોતાને ત્યાં રહેવા દીધેલું હોય, આ લોકો અપોઝ કરતા ન હતા અને એ લોકો અ, દબાણમાં રાખેલું હોય. આ દીકરીને અ, જે તે દિવસે અ, કંઈક અ, કપડામાં પેશાબ કર્યું એવી હકીકત હતી, જેના અનુસંધાને નીતિન અ, આરોપી ગુસ્સે થઈ અને દીકરીને બે હાથ પકડી, અ, બે પગે પકડી અને અ, દિવાલના ભાગે અથડાવેલ અને અ, દીકરીએ અગાઉ એની માને અ, નાની નાની હકીકતો જણાવી, તેમાં એના ગુપ્ત ભાગે ફિંગરિંગ કરેલાની હકીકત પણ દીકરીએ એની માને જણાવેલ છે તે વખતે. એટલે એ અનુસંધાને અ, ફરિયાદ લઈ અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. હાલ સિક્કા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તપાસ કરી રહેલ છે. આરોપી પોલીસ કબજામાં છે અને એના રિમાન્ડ મેળવેલ છે. હાલ તપાસ ચાલુ છે.